તો ટેકાના ભાવે નોંધણીમાં પ્રથમ દિવસે સમસ્યા આવ્યાનો સરકારે સ્વીકાર કર્યો. ખેડૂતોનો ધસારો વધ્યો હોવાથી પ્રથમ દિવસે તકલીફ પડ્યાનો સ્વીકાર કરવામાં આવ્યો છે. કૃષિમંત્રી Raghavji પટેલે પ્રથમ દિવસે ક્ષતિનો સ્વીકાર કર્યો. 15 દિવસ ટેકાના ભાવે નોંધણીની પ્રક્રિયા ચાલુ રહેશે. એક પણ ખેડૂત નોંધણીમાં બાકી ન રહે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે તેવી વાત કૃષિમંત્રીએ કરી.
ગઈકાલથી એટલે કે પહેલી તારીખથી ટેકાના ભાવે જે ખેડૂતો પોતાની જણસીઓને વેચવાની હોય તેવા ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરવા માટેનો પ્રથમ દિવસ હતો. એકી સાથે ખેડૂતોએ નોંધણી માટે ધસારો કરતા પોર્ટલ ઓવરલોડ થઈ જવાથી વારંવાર ખોરવાઈ જવાના બનાવો બન્યા છે. આજે એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી અને આ નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખીશું. આ નોંધણીની પ્રક્રિયા 15 દી ચાલુ રહેવાની છે અને જરૂર પડે એનો સમયમર્યાદા પણ વધારી આપવામાં આવશે. જે ખેડૂતને પોતાની જણસીઓ ટેકાના ભાવે વેચવી હશે એવો એક પણ ખેડૂત નોંધણી વગર બાકી રહી નહીં જાય એવી વ્યવસ્થા સરકાર કરશે.